નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પરશુરામ ભઠ્ઠાના જે ખાડા વિસ્તાર છે ત્યાં અમે આવી પહોંચ્યા છે અને અહીંયા દૂષિત પાણીને લઈને જ્યાં સ્થાનિક લોકો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. હાથમાં માટલા લઈને માટલા ફોડ અહીંયા કાર્યક્રમ છે તે અહીંયા કરવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા શુદ્ધ પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે જે અવાજ છે તે તંત્ર સુધી પહોંચાડવાનો એક પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે માટલા ફોડીને જે અત્યારે વિરોધ છે તે તેઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમામ જે અહીંના લોકો છે તે તેઓએ જણાવ્યું છે કે અહીંયા ઘણા સમયથી આવી રીતના દૂષિત પાણી આવી રહ્યું છે, જેને લઈને અનેક સમસ્યાઓ છે તે ઊભી થતી હોય છે, બીમારીના ઘર છે તે ઊભા થતા હોય છે. ત્યારે અહીંયા જે સ્થાનિક મહિલાઓ છે આપણે તેમની સાથે વાત કરીશું. જી બેન, કેટલા સમયથી આવું પાણી આવે છે ને કેવું પાણી આવે છે અહીંયા?
બહુ ગંદુ પાણી આવે છે. મારા ઘરમાં તો બે જણ બીમાર છે.
અચ્છા અચ્છા, કેટલા સમયથી આવું પાણી આવે છે?
હા, એ તો છ વર્ષથી.
છ વર્ષ થયા, છ વર્ષથી આવે છે એવું. પણ જયારે ગટરો સાફ થાય એટલે ત્યારે ચોખ્ખું આવે અને પાછી એવું ને એવું જ હોય.
અચ્છા, એટલે ગટરો સાફ થાય પછી પાછું ચોખ્ખું આવે પછી
પાછું, હા, પાછી ચોખ્ખું આવે, પાછું ગંદુ, પાછું એવું ને એવું.
કાયમી નિકાલ થાય એવી આશા ખરી તમને?
ના, કેટલી અમે અરજી આપી છે, કેટલું કર્યું છે, પણ કશું થતું નથી.
અચ્છા અચ્છા, શું કહેશો બેન? અચ્છા,
હવે આ બોલી નહીં શકતા બિચારા. કેટલા બધા મારા નાના નાના છોકરાઓને બધા કેટલા બધા છે બધા. આ તો હું પોતે બીમાર છું. આ બધું મોઢું સૂજી ગયું, ઝાડા ઉલટી, તાવ ને એનાથી મોઢું ને બધું સૂજી ગયું છે. કોઈ આવતું નથી, વોટ લેવા બધા આવે છે.
અહીંયા આપણી સાથે સામાજિક કાર્યકર વિઠ્ઠલભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જે વિઠ્ઠલભાઈ, કેટલા સમયથી આ વિસ્તારમાં આવું દૂષિત પાણી આવે છે? તમે પણ આ જ વિસ્તારમાં રહો છો, કેટલી તકલીફ થાય?
કોર્પોરેશનમાં બેઠેલા જાડી ચામડીના અધિકારીઓ, એ લોકોને કદાચ એવું લાગતું હશે કે આ જે પરશુરામ ભટ્ટામાં આવેલું મહારાષ્ટ્ર યુવક મંડળ છે, એમને એવું લાગે છે કે કદાચ કે આ વિસ્તારમાં બાંગ્લાદેશીઓ રહે છે, એટલે આ લોકો છ છ મહિના થઈ ગયા, છ છ મહિનાથી તમે આ જોઈ શકો છો આ ગંદુ પાણી અહીંના સ્થાનિક લોકો પીવે છે, છતાં પણ તંત્રના લોકોની આંખો ખુલતી નથી. અને નીચેથી લઈને ઉપર સુધી દરેક માણસને જાણ કરી છતાં પણ આ વિસ્તારમાં લોકો દરેકના ઘરે માણસો, છોકરાઓ બધા બીમાર છે, પણ આ લોકો હજી બાદ આ બધું ધ્યાન આપતા નથી.
જી, આ જેમ તેમ કરીને ઉનાળો તો કાઢ્યો, હવે તો ચોમાસું શરૂ થશે તો તો પછી દૂષિત પાણી આવશે કે નહીં?
તો આવવાનું જ છે ને, દૂષિત પાણી આવવાનું જ છે. અને સૌથી પહેલા પાણી અમારા વિસ્તારમાં જ ભરાય છે.
જી જી
પણ અહીંના વિસ્તારના લોકોએ સ્થાનિક લોકોને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે. છ મહિના ઉપર થઈ ગયા છતાં પણ આ બાજુ આ કાળા કાન કરે છે. આ વિસ્તારના લોકોને કોઈ ધ્યાન દોરતું નથી ને આવતા પણ નથી અમારા વિસ્તારમાં.
જી, આપણી સાથે મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. જી બેન,
અમારી ટાંકી અંદર, ઘરની અંદર ટાંકીઓ જુઓ, કેટલું ગંદુ પાણી ભરેલું છે. અમે બધા બીમાર છે. અત્યારે જો મારું મોઢું સૂજી ગયેલું છે, દવા ચાલુ જ છે હમણાં. તાવ, ઉલટીઓ, ઝાડા બધું થાય છે. એક બેન તો હમણાં ગોત્રી દાખલ છે બધા. એટલે બધા નાના છોકરાઓ બધા બીમાર છે અહીંયા આગળ.
બરાબર, અત્યારે જો આવું પાણી આવે છે તો ચોમાસામાં કેવું આવશે?
એ તો પછી અમારી હાલત જ ખરાબ ને. અમારે બધા ઘરના મેં તો દવાખાનામાં જોઈશું ને.
નહીં, એવા જ પાણીમાં અમારે ચાલવાનું હોય છે, એવા જ પાણીમાં અમારે કામ ધંધા વાળા છે.
ના, છોકરા નાના નાના છે, છોકરા
તમને અમે બતાવીએ લાઈવ, અમારી ટાંકી આવીને જો, અમે હેડપંપમાં લાવીને બતાવીએ કે પાણી કેવું આવે છે.
અચ્છા, કેટલા સમયથી આવું પાણી આવે?
આ હમણાં મહિનાથી આવું પાણી આવવા લાગ્યું છે.
આમ તો છ
છ આમ છ મહિનાથી છે, પણ ગટર સાફ થઈને તો ચોખ્ખું આવે અને પાછું આવું જ થઈ જાય.
તો અત્યારે પણ આવું જ પાણી પીવો છો?
હા, તો તમે આવીને જો, ઉકાળીને પાણી પીએ છે.
અમારા એટલે જેમ કોઈ જગવાલા પણ નથી. અમારે કેટલી તકલીફ પડે છે. અમે બંગલા ઉપર કામ કરી અહીંથી બોટલો ભરી ભરીને લાવીએ છીએ પાણી પીવાની. અમે લોકો રોજ કેટલી બોટલો ભરીને લાવીએ અમે પાણી પીવાની.
છોકરા માટે સ્પેશિયલ પાણી લાવીએ છે એ ગાડી અમે લોકો. ને અમે ખુદ આવું પીએ છે, અમને બીમારી ના લાગે.
જી, આની કોઈ કોર્પોરેશનમાં રજૂઆત કરી છે?
કેટલી વખત બે દિવસ ગટર સાફ કરે છે, થોડી થોડી ઉપર ઉપર કરે છે અને પછી જતા રહે છે એ લોકો.
અચ્છા, તો કાયમી નિરાકરણ કેવી રીતના આવે તમારું આનું?
આ લોકો કોર્પોરેશન લાવે તો આવે, નહીં તો નહીં આવે ને.
શું કરવા જેવું છે તો અહીંયા?
નવી લાઈન નાખી છે, નવી લાઈન નાખી આપે અમને તો જ આનું નિરાકરણ આવશે, નહીં તો નહીં આવે.
નવી લાઈન
કરી છે પણ તે લોકો જોઈને જતા રહે છે પણ કરતા નથી. આવીને જોઈ જાય છે કે અમે કરીશું પણ કરતા નથી. આ બે વર્ષથી આવું ને આવું ચાલી રહ્યું છે કે આ વર્ષે કરશે, આવતા વર્ષે કરશે. અમને કીધું કે હમણાં કરીએ છે, પણ આ વૈશાખ મહિનો આવી ગયો તો કઈ એ લોકો આવીને જોઈને જતા રહે.
જી બેન, નવી લાઈન નાખે તો પાણી શુદ્ધ આવે?
હા, શુદ્ધ આવે. આ બહુ જૂની લાઈનો છે, એના લીધે પેલું ગટરનું ને એ ભેગું થઈ જાય છે.
નીચે દબાઈ ગઈ છે, ગટરની લાઈન ઉપર આવી ગઈ છે. એ ગટરનું પાણી બધું નીચે જાય છે, બધું પાણી અમારા ત્યાં આગળ અમારે આવે છે.
તમને અમે લાઈવ બતાવીએ, તમે અંદર ચલો, તમને અમારી ટાંકીઓ બતાવીએ, ચલો.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓ આજે વિરોધ છે તે કરી રહ્યા છે અને શુદ્ધ પાણીની માંગ છે તે કરી રહ્યા છે. અને આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે ડોલો ભરી છે, આખું જે કાળું અને દોહડું પાણી આપણે અહીંયા ડોલોમાં જે અહીંયા જોવા મળી રહ્યું છે. હાલ જે રીતના અહીંયા જે સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે કે અહીંયા જો નવી લાઈન નાખવામાં આવે તો આ તમામ લોકો છે તેઓને શુદ્ધ પાણી મળી રહે, કેમ કે જે જૂની લાઈનો છે અહીંયા એને જ કારણે અહીંયા ડોળું પાણી અને ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈને આ તમામ જે સ્થાનિક લોકો હેરાન પરેશાન બન્યા છે. જો અત્યારેની અત્યારના સમયમાં જો આવું ડોળું પાણી આવી રહ્યું છે તો ચોમાસામાં તો ઘણી બધી મુશ્કેલીઓ થશે, કેમ કે અત્યારે જો આ ડોળું પાણી જે આની જે લાઈનમાં મિક્સિંગ થઈને ઘર સુધી પહોંચી રહ્યું છે તો ચોમાસામાં તો ગંદુ અને દૂષિત પાણી આ લોકોના ઘરમાં પહોંચશે તો તેની નવાઈ નહીં. અત્યારે તંત્ર સામે તેઓ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, રોષ ઠાલવી રહ્યા છે અને એક માંગ કરી રહ્યા છે કે તેઓને શુદ્ધ પાણી પીવાનું મળી રહે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.